ગુજરાતની અંદર જ્યારથી ચોમાસાએ દસ્તક દીધી છે પછી આપણે કોઈ પણ શહેરના રસ્તા જોઈએ એટલે આપણને એવું લાગે છે કે રસ્તા ખાડામાં છે કે પછી ખાડાની અંદર કોઈ શહેર છે, કારણ કે જ્યાં જોઈએ ત્યાં આપણને મોટા મોટા ખાડા દેખાય છે, રસ્તા તૂટેલા દેખાય છે, કારણ કે જે જગ્યા ઉપર જોઈએ ત્યાં પાણી જ પાણી આપણને જોવા મળે છે. તો બીજી તરફ જ્યારે visavadar ની ચૂંટણી હતી ત્યારે કિરીટ પટેલે એવું કહ્યું હતું કે મને જીતાડશો તો અહીંયા પેરિસ જેવા રસ્તા બનશે, એટલે ક્યાંક હવે એવું લાગે છે કે visavadar ની જનતાને પેરિસ જેવા રસ્તા નહીં બને. gopal italia પોતાની રીતે મહેનત કરી રહ્યા છે, જે તમામ વિકાસના કામ છે, જે પાયાની સુવિધા છે લોકોને આપવાની. પણ અહીંયા સવાલ એ થઈ રહ્યો છે કે જો કોઈ એક નેતા એવું કહી શકતો હોય કે જો તમે મને જીતાડશો તો હું તમને પેરિસ જેવા રસ્તા બનાવીને આપીશ, તો પછી જેટલા પણ બીજા નેતાઓ ચૂંટાઈને ખુરશી ઉપર, હોદ્દા ઉપર બેસેલા છે એ કેમ પોતાના મોઢામાંથી એવું નથી કહેતા કે અમે તમને સારા રસ્તા આપીશું? કારણ કે એમને તો લોકોએ ચૂંટીને બેસાડી દીધા છે. મગનું નામ મરી કોઈ જ નેતા પાડતા નથી અને પછી જ્યારે સવાલ કરવામાં આવે છે ત્યારે કહી દે છે કે જોયું જશે, કરી લઈશું. આવો જ અત્યારે ઘાટ સર્જાયો છે રાજકોટની અંદર. રાજકોટમાં જે કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા છે તેમની ઉપર અત્યારે ફિટકાર વરસી રહ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. એક વ્યક્તિ જ્યારે મત માંગવા માટે જાય છે ત્યારે મોટા મોટા વાયદા કરીને જાય છે કે હું તમને આ કામ કરી દઈશ, તે કરી દઈશ, અને પછી જેવી ચૂંટણી પૂરી, જેવો હોદ્દો મળી જાય પછી આ લોકો ક્યાં ગાયબ થઈ જાય છે એ શહેરની જનતા હંમેશા એમને શોધતી રહે છે. તેમ છતાં મહાનુભાવો ક્યાંય મળતા નથી અને પછી જ્યારે વાત આવે છે પાયાની સુવિધા આપવાની, વિકાસના કામ આપવાની, ત્યારે એવું કહી દે છે કે અમે અરજી કરી છે, અમે ઉપર રજૂઆત કરી છે, જ્યારે આપણો સમય આવશે ત્યારે કરી નાખવામાં આવશે. હવે રાજકોટની અંદર આપણે જોયું કે છેલ્લા કેટલાય સમય દરમિયાન વરસાદ પડી રહ્યો છે સૌરાષ્ટ્રની અંદર. rajkot શહેર જો જિલ્લાની વાત કરીએ તો કેટલા બધા રસ્તાઓ એવા છે કે જે તૂટી ગયા છે, મોટા મોટા ખાડા પડી ગયા છે. હવે એ નથી ખબર પડતી કે rajkot શહેર છે ખાડામાં છે કે પછી ખાડા rajkot શહેરમાં પડ્યા છે. હવે જ્યારે આ ઘાટ સર્જાયો અને પછી જે ભાજપનું એક ગ્રુપ હોય છે કોર્પોરેટરોનું, એ તમામની એક ચેટ છે સામે આવી છે. ગ્રુપના સ્ક્રીનશોટ અત્યારે વાયરલ થઈ રહ્યા છે અને એમની જ અંદર ઘણા બધા આપણે વોઇસ એક મેલ મોકલી શકીએ છીએ, એ જ રીતે એક વોઇસ મેલ ફરી રહ્યો છે કોર્પોરેટરનોને કહી રહ્યા છે કે હવે આપણે કયા મોઢે આપણા લોકોના જે મત વિસ્તાર છે ત્યાં જઈશું, કારણ કે આપણે એક કેબિનેટ કક્ષાના મંત્રી આપ્યા છે, તેમ છતાં આપણું કોઈ સાંભળતું નથી, બહેન તો ક્યાંક સાંભળવાના મૂડમાં જ નથી. એટલા માટે અહીંયા સીધો જ આક્ષેપ થઈ રહ્યો છે ભાનુબેન બાબરિયા ઉપર અને કહી રહ્યા છે કે હવે આપણે કહી દઈશું કે ભાજપના કોઈ જ કાર્યક્રમ નહીં થાય. હવે આ ઘાટ છે તે સ્થાનિક લોકો એવું નથી કહી રહ્યા, પરંતુ ત્યાંના જે કોર્પોરેટર છે, જે ભાજપના નેતા છે એ કહી રહ્યા છે. હવે એક ચેટ જે સામે આવી છે તેમની વાત કરીએ. કોટડા તાલુકા પંચાયતનું જે વોટ્સઅપ ગ્રુપ છે ભાજપના નેતાઓનું એ સામે આવ્યું છે. આટલા બધા વોઇસ જે નોટ છે એ તેમાં પડેલા છે, વિરોધ કરો, વિરોધ હવે ચાલુ કરો. અને ખાસ અગત્યની એક વાત કરવામાં આવી છે, visavadar જેવું કરી બતાવો ત્યારે જ આ મૂંગી અને બેરી સરકાર કામે લાગશે. આજે સવારે મારી વાડી પાસે બાઇકમાંથી એક બેન ચાલુ બાઇકમાંથી બિચારા નીકળી રોડ ઉપર પડ્યા.
અને આ બધા જ વોઇસ નોટ આમાં મોકલેલા છે, એટલે લોકો અહીંયા એક વોઇસ નોટ આમાંથી એ સામે આવ્યો છે કે જેમાં કેબિનેટ કક્ષાના જે આ મંત્રી છે ભાનુબેન બાબરિયા, તેમને કહેવામાં આવી રહ્યું છે કે બેન, કામ ક્યારે કરશો? જ્યારે તમારી પાસે રજૂઆત લેવા માટે આવીએ છીએ, માંગ કરવા માટે આવીએ છીએ, ત્યારે એક જ શબ્દ નીકળે છે કે થઈ જશે, કરી લઈશું. અત્યારે લોકોને જરૂર છે સારા રોડ રસ્તાની. પછી જ્યારે ચોમાસું જતું રહેશે ત્યારે લોકો એમનો ઈલાજ જાતે જ કરી લેશે કે એમને કયા રસ્તા ઉપરથી જવું છે. જ્યારે પાણી ભરાય છે ત્યારે જ લોકોને ખબર હોવી જોઈએ કે અહીંયા સારો રસ્તો છે, કારણ કે કેટલા એવા આપણી સામે મામલો સામે આવ્યો છે, ઘટના બની હશે કે લોકો ગાડી લઈને જતા હશે, અચાનક જે ગટરનું ઢાંકણું ખુલ્લું હશે એમાં પડી જાય અને કેટલા લોકો મોતને પણ ભેટ્યા હશે. આવી અવારનવાર ઘટના આવે છે, તેમ છતાં આ બેશરમ સરકારને કંઈ જ નથી પડી. હવે અહીંયા સ્પષ્ટ શબ્દોમાં અહીંયા કહી દેવામાં આવ્યું છે કે visavadar જેવું કરીને બતાવો ને ત્યારે જ ક્યાંક આ બહેરી અને મૂંગી સરકારને ખબર પડશે કઈ રીતે ત્યાંની જનતાએ આખો પક્ષ પલટો સ્વીકારી લીધો કે ગોપાલ ઇટાલિયાને ધારાસભ્ય બનાવી દીધા. લોકોને પેરિસ જેવા રસ્તાથી કોઈ જ મતલબ નહોતો, એમના જે પાયાના કામ કરે એવાથી મતલબ હતો. એટલે કહી દીધું કે ભાજપ સરકાર અહીંયા ટાટા બાય બાય, અમારે કોઈ જ નથી જોતા. પણ બેન, જ્યારે તમારા હાથમાં બધું છે, તમારા કોર્પોરેટર છે, તમારા સ્થાનિકો છે, એવું કહી રહ્યા છે કે માન્યું ધારાસભ્યથી ના થાય, પણ તમે તો કેબિનેટ કક્ષાના છો, એક વખત તમે રજૂઆત તો કરો. આપણું શહેર અત્યારે ડૂબી રહ્યું છે, ખાડા ખબડા પડી ગયા છે, ક્યાં સુધી આમને આમ ચાલતું રહેશે? અને પછી જો ભાજપની અંદર કોઈ ડખો થાય તો કંઈ નવી બાબત છે નહીં, કારણ કે એક વ્યક્તિએ તો રાજીનામું આપી દીધું છે. વોર્ડ નંબર બારના જે કોર્પોરેટર છે એમણે તો રાજીનામું ધરી દીધું કે ક્યાં સુધી આ બધું ચાલતું રહેશે, ગાળો તો મારે ખાવાની ને. તમે મંત્રી બની ગયા, તમે નેતા બની ગયા, ધારાસભ્ય બની ગયા, છેલ્લે ગાળો ખાવાની એક કોર્પોરેટરને આવે છે, કારણ કે કોર્પોરેટર રજૂઆત કરી કરીને ક્યાં સુધી કરશે, પણ સાંભળવા વાળું તો કોઈક હોવું જોઈએ ને. હવે સૌથી પહેલા તો જે ઓડિયો ફરી રહ્યો છે જેમાં કેબિનેટ મંત્રી જે ભાનુબેન બાબરિયા છે તેમને લઈને પણ લોકો અત્યારે ફિટકાર વરસાવી રહ્યા છે, નેતાઓ ફિટકાર વરસાવી રહ્યા છે, તે સાંભળીએ.
એટલે અરડોઈની સમસ્ત ગ્રામજનોને મારી નમ્ર વિનંતી છે કે ભાજપને એ કઈ પ્રોગ્રામ ગામમાં થવા દેતા નહીં.
Nirbhay News,
જ્યાં સુધી રોડ આપણો ના બને, જ્યાં સુધી આપણું નિરાકરણ ન આવે. આપણે ગામનું સારું કરવા માટે બેઠા છીએ, આપણે ગામનું ખરાબ કરવા માટે નથી બેઠા.
Nirbhay news,
જ્યાં સુધી ગામનો રોડ ના બને ત્યાં સુધી કાંઈ.
આ બેન બે વર્ષ ત્યાં ચૂંટાઈને કેબિનેટ મંત્રી બની ગયા છે આપણા ભાનુબેન બાબરિયા.
Nirbhay News,
ખાડા બુરવાના ન હોય, પેરિસ જેવા રોડ હોવા જોઈએ. કિરીટ પટેલે વાત કરી હતી visavadar માં, એવા પેરિસ જેવા રોડ તો આપણે હોવા જોઈએ. ઈ તો કઈ કરતા નથી. થીગડાની તો પછી વાત છે, કેટલા જણા મરી ગયા.
Nirbhay News.
પેલા હે ને આ બધું રોડ કરો તે પછી ઈ મોઢે આવજો, બાકી અહીં આ કરતા નહીં ને આજકાલ ખાડા ઉડવા.
જે રીતે આ ઓડિયો અત્યારે વાયરલ થયો છે, ભાનુબેન બાબરિયાને અત્યારે એલફેલ લોકો બોલી રહ્યા છે, કારણ કે જ્યાં સુધી રજૂઆત થતી હોય છે ત્યાં સુધી લોકોએ કરી દીધી છે, પરંતુ હવે જેમના હાથમાં છે એ જ ક્યાંક મૂંગા બની અને બેસી રહ્યા છે, એમને કામ નથી કરવું તો પછી લોકો પણ ક્યાં જાય? અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.